દરેક જણને નમ્ર વિનંતી છે કે પોતપોતાના સ્થાન ઉપર ઊભા થઈ જશે.
मन नायक जय विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय जय भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। आगे तव शुभ आशीष मागे, गाहे तव जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 जय।
માતરમ બોલશો નહીં? વંદે.
જવા દે, આવતો રે હવે, જવા દે.
નમસ્કાર. આજના 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી આપણા ગુરુજીઓને હું આવકારું છું. આપણને આઝાદ થયા આજે 77 વર્ષ પૂરા થયા. 78મો આજે આપણા દેશનો જન્મદિવસ કહીએ પણ જન્મદિવસ પણ કહી શકાય કે 78મા વર્ષમાં આપણે મંગળ પ્રવેશ કરી શક્યા છીએ સ્વાતંત્ર્ય દિનમાં. સંગ્રામમાં ઘણા આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓ જેવા કે મહાત્મા ગાંધીજી અને નામી અનામી નેતાઓના અધ્યક્ષપણા હેઠળ આપણા ક્રાંતિકારીઓ પોતાના બલિદાન આપ્યા છે, એમના જાન પણ ગુમાવ્યા છે, ત્યારે આપણને સ્વતંત્રતા મળી છે. આપણી 15મી ઓગસ્ટને 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. આશરે 150 વર્ષ જેટલા ગુલામીમાં આપણે વર્ષો વિતાવ્યા અને પછી આપણો દેશ આઝાદ થયો. હાલે આપણે સ્વતંત્રતા પામી શક્યા છીએ એ આપણા દેશના સ્વાતંત્ર્ય સંગ્રામના ક્રાંતિકારીઓના કારણે આપણે અત્યારે સ્વતંત્રતા અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ. એકત્રીકરણ કરવાનું ભગીરથ કાર્ય આપણા ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું. એ માટે આપણો દેશ સદાય ઋણી છે અને એનું ઋણ ચૂકવવા માટે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા દેશમાં આપણો દેશ 77 વર્ષે આઝાદ થયાના 77 વર્ષે શૈક્ષણિક, આરોગ્ય, વૈજ્ઞાનિક કક્ષાએ ઘણું વિકાસના કાર્યમાં પણ આપણે હરણફાળ ભરી છે. અત્યારે આપણું નામ વિકાસ ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામ્યું છે અને એ માટે આપણે બધા જ, આપણા નેતાઓ પણ એના માટે સરાહનીય કાર્ય કરે.
સન્માન પત્ર.
ઘણા જૂના સમયથી તેમણે ગામના વિકાસમાં ખૂબ જ મોટો ફાળો પણ. આભાર બેનશ્રીનો અને એમના વતી ખૂબ સરસ.
Vande Mataram. शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदारं।
Vande Mataram, Vande Mataram.
એ આપણા હરખા પાડજો દીના.
એ આગો રે તું.
હા, નમાવો બરાબર ઊંચા ઉપરથી. એટલે પેલું ટમનર.
અરે ભવ્ય ના કરો છે.
આપે કીધું હતું ને સાહેબ, કણજી બાજુ કરી દીધું.
સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી માંડલ તાલુકાના સોલગામ ગામે, સોલગામ પ્રાથમિક શાળામાં, હાઈસ્કૂલમાં રાખવામાં આવી હતી. એમાં ગામના સરપંચશ્રીનો ખૂબ જ સહયોગ હતો. બંને શાળાના આચાર્યશ્રી, તાલુકા ભાજપના પ્રમુખશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, બંને જિલ્લા ડેલિગેટશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, PI Shri Vithalapur, PI Shri Mandal, RFO Shri, TDO Shri, THO Shri, તમામ અધિકારીગણ, તમામ કર્મચારીગણ હાજર રહ્યા હતા અને બહુ સારી રીતે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ શાળા દ્વારા કરવામાં આવ્યો હતો. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો અને સારી રીતે સંપન્ન થયો હતો.